સુરતમાં નવરાત્રી દરમિયાન પાલનપુર જકાતનાકા ખાતે આવેલ સુમન લિપિ આવાસમાં બિન હિન્દુઓ દ્વારા માંસ રાંધવાનો પ્રોગ્રામ નક્કી કરાતા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ત્યાં પહોંચી જઈ વિરોધ કરાતા પોલીસે સ્થળે દોડી જઈ મધ્યસ્થી કરી મામલો થાળે પાડ્યો હતો. નવરાત્રી દરમિયાન પાલનપુર જકાતનાકાની બિલ્ડિંગના પાર્કિંગમાં માંસ રાંધવાનો પ્રોગ્રામ બનાવ્યો હોય, જેની માહિતી મળતા રાષ્ટ્રીય બજરંગ દળ સ્થળે દોડી ગયો હતો. રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદને માહિતી મળી હતી કે કેટલાક બિન હિન્દુ જાહેરમાં માંસ રાંધવાનો પ્રોગ્રામ નક્કી કરી રહ્યા છે. પાલનપુર જકાતનાકા ખાતે આવેલ સુમન લિપિ બિલ્ડિંગમાં દરેક માળ પર 8 હિન્દુ અને 4 મુસ્લિમોને ફ્લેટ અપાયા છે અને ત્યાં કેટલાક બિન હિન્દુઓ શાંતિપૂર્ણ વાતાવરણને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા હોય અને નવરાત્રિના શુભ પ્રસંગે જાહેર સ્થળે ચિકન અને મટન રાંધવાનો પ્રોગ્રામ બનાવવામાં આવ્યો હતો, જેના કારણે સ્થાનિક વાતાવરણ તંગ બની ગયું હતું. જોકે રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સ્થળે પહોંચતા અડાજણ પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને મામલાને શાંત પાડ્યો હતો.